આજે ઓર્ડર છે બાજુ જો બટેકા જો ખાલી ને એટલું કામ છે ને કે આ મને ચાલો આજે વ્લોગ તો તો સબ ભૂલાઈ ગયું સારું કરીશ.
Hit the subscribe button.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ. તો ભાઈ કેમ છો બધા? I hope કે તમે બધા લોકો ઓકે જશો અને મજામાં જશો અને મોજની ખોજમાં જશો. તો સવારનો ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના પણ નવા બ્લોગની અંદર. ભાઈ આજે આપણો અવાજ તમને કેવો લાગ્યો ને બરાબર કમેન્ટ કરી નાખજો, બરોબર? અને સતત ત્રણ દિવસ દવા પીવું છું, <clears throat> દવા પતી ગઈ. હવે હવે છે ને કમ્પ્લીટ થઈ ગયું લાગે થોડું થોડું. અને અત્યારે તો માઇક પણ આવી જશે. આપણે કાંઈ ખામી તો મને કહેજો રેડી. પહેલાં આજે ઓર્ડર છે ને આપણે પાણીપુરીનો આપણે ખરીદી કરી નાખીએ, આપણે કરે નિરાતે વાત. ચાલો લોકમાં એન્ડ સુધી કન્ટિન્યુ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. સોરી મિત્રો, માફ કરતા જાઓ. મેં આજે કામ એટલે કામ એટલું કામ હતું ને આજે વાત પૂછોમાં. આજે ઓર્ડર છે બાજુ જો બટેકા જો ખાલી એટલે એટલું કામ છે ને કે આ મને ચાલો આજે વ્લોગ તો તો સબ ભૂલાઈ ગયું સારું. બપોર તો ફ્રી થઈ ગયો પાંચ દસ મિનિટ, તો પછી તો કામ આવી ગયું. મને લાગ્યું ને બ્લોગ હાવ ભૂલાઈ ગયો મને. અમુક અમુક છે તમે બતાવવાના હતા ને એ સીન હાવ રહેવાય રહી ગયા મારે. સોરી, માફ કરી દેજો. આજનો વ્લોગ સાવ નાનો રહે, કદાચ એ જવાનું હશે તો મોટો થાય, બાકી તો નાનો રહેશે સાવ. ત્યારે દુકાન આવી ગયા છે. બપોરે કેટલા વાગ્યા? ચાર વાગ્યા. ફટાફટ દુકાને કરી દે શરૂઆત. પછી સાત વાગે પપ્પાને દીદી જવાનું ઓર્ડરમાં, એટલે બેનમાં અત્યારે ઊભા છે, કાંઈ કામ નહીં કરે. હવે ફટાફટ કરવા માંડીએ. એટલે એમ ન થાય કે ભાઈ ભાઈ ભલે આપણે ઊભું જ રહેવું પડે. એટલે જો ત્યાં ઊભી જઈ હમણાં, એટલે હજી દુકાન ખોલવાની છે, એટલે ખુલી ગઈ છે. અને પછી શરૂઆત કરીને મળીશ. ક્યારે મળીશું? દુકાન બંધ કર્યા પછી મળીએ ને હવે. ચલો કન્ટિન્યુ. હવે હા ભૂલાઈ ગયું, વ્લોગ ચાલુ થઈ ગયો. કન્ટિન્યુ ચાલો, હું જોઈને આવું છે. મિત્રો કામ કેટલું છે, દુકાનમાં ઘરાકી પર કેટલી છે અત્યારે? આ બટેકા ગેટ એટલે લેવા આવ્યા પહેલા ત્યાં બપોરના, હા રાતના છે ત્યાં છ જેવું થયું છે અત્યારે.
એનો ફોન છે એટલી થેલી મંગાવે.
અહીંયા હવે સાહેબ ફોન ભૂલી ગયા તમારે, જો ફોન ભૂલી ગયા પપ્પા મારો.
ખબર પડશે.
ત્યાં એવું તો થઈ ગયા. હાલો ને બધું હજી ઓર્ડરના બટેકા થઈ ગયા છે ને દુકાનના તો ઘટે છે, એટલે કાંઈ લેવા આવી ગયા. પછી તો મળી આવે ક્યારે, નો આઈડિયા. ચલો કન્ટિન્યુ. ઠાકર રહે ઠીક, કૃષ્ણ સદા સાહિત્ય. મિત્રો બાકી છે રાતના આઠ અને અત્યારે ઓર્ડરમાં છે ને થોડુંક બાકી છે ને ઘટ્યું ને એટલે પૂરી લેવા આવી ગયા ફટાફટ ફૂલ સ્પીડમાં હોય. ત્યારે પપ્પા કીધું જલ્દી ગાડી ફટાફટ ભગાઈ ગાડી આજ તો પેલી વાત. બાકી ધીમે કઈ આવે, આજે પપ્પાએ કીધું એટલે ફાંસે ખાવાની. કીધું પપ્પાને કામ હોય ફાંસે ખાવાની, ભલે ગમે તે થાય મરી જાય ફાંસે ખાવાની. તમે એમ કીધું બાપનું બાપનો ઓર્ડર હોય એટલે ફાંસે ખાવાની ગાડી સમજી લેવાનું. એટલે ઠાકર ધણે કીધું એટલે ફાંસે ખાવાની, ભગવાને કીધું એટલે પપ્પાએ એમ કન્ટિન્યુ હું ફટાફટ.
ચાલો મિત્રો, ફાઇનલી ભાઈ આ તો ઓર્ડર તે પતી ગયો છે કમ્પ્લીટ. ખાલી થાકી ગયા નથી અમે આજે, કારણ કે હું નતો ગયો, હું અને બા દુકાનમાં હતા, પપ્પા, દીદી અને ખકાભાઈ અમારા, એ ત્રણે જ ગયા હતા ઓર્ડરમાં. કે હું બા તો છેલ્લે ગયા હતા, પતી ગયું ત્યારે બધું લેવા માટે, એટલે કંઈ સીન બતાવ્યો તમને. બસ આજનો વ્લોગ તમને કેવો લાગ્યો અવશ્ય કમેન્ટમાં જણાવી દો. મિત્રો, જોવો ને ગલુડિયા બાબત પીછા તો જો જોવાનું શું કરવા માંડીએ. ચાલો કન્ટિન્યુ. નાના ડોગ ભાઈ તમને જોવા ખૂબ ઉતાવળા છે, જોઈ લઈ જાય છે. કરે હા તો કરે. હું એક રીલ બનાવી નાખવાની માટે. ચાલો સ્પેશિયલ રીલ્સ જોયું મિત્રો, મજા આવી ને? બહુ જ મજા આવી યાર, શું વાત હતી આજે. કાલ રીલ આવી જશે, જોઈ લેજો, બહુ મસ્ત રીલ બનાવી છે, જોઈ લેજો. રેડી, ચાલો ગુડ નાઇટ, શુભરાત્રી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ, હર હર મહાદેવ. આવતીકાલે મળીએ નવા બ્લોગ સાથે. બાય.